તો સાયબર ક્રાઇમ ગાંધીનગરથી એવી આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે કે ત્યાં ગયા પછી એ લોકો એકાઉન્ટને ફ્રીઝ કરી દેતા હોય છે. તો ભલે તમારા ત્રીસ હજાર, ચાલીસ હજાર કે પાંચ હજાર રૂપિયા ગયા હશે. આ સાયબર ક્રાઇમની વાત કરી એવી રીતે જનરલ આપણા જે ટ્રાફિકના નિયમો છે એનું પણ પાલન કરો. ફોર વ્હીલર ચલાવીએ છીએ, સીટ બેલ્ટ પહેરીએ, ટુ વ્હીલર ચલાવીએ છીએ. અહીં પારનેરા ગામના બધા વતની છો એવું આશા રાખું છું. તમારે આપણે લગભગ એકાદ કિલોમીટર જઈએ તો જ હાઈવે આવી જશે. મહિલાઓને પણ ખાસ વિનંતી છે કે આપની સુરક્ષાનું ધ્યાન રાખો. વલસાડ સિટી, વલસાડ જિલ્લા પોલીસમાં બધે જ સી ટીમ છે. ખાસ સાયબર ક્રાઇમ બાબતે જ મારે ભારપૂર્વક આપ સર્વને જણાવવું હતું. તો આજે જે કીધું, આશા રાખું છું કે તમે સર્વે બાબતે ખાસ પોલીસ સ્ટેશન આવીને કોઈ મળશો કે સાહેબ, તમે આવ્યા હતા અને કહી ગયું હતું ને આજે એમાં બચી ગયા અમે, તો મને ખુશી થશે કે આજે અહીંયા જે કીધું એ ફળ્યું છે. Thank you. Ganpati Bappa Morya.